નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર, મોટા અભિનેતાએ આની પર શોક જાહેર કર્યો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઉડાન અભિનેત્રી કવિતા ચૌધરીનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો એંસીના નેવું દાયકામાં દૂરદર્શનની લોકપ્રિય સિરિયલ ઉડાનથી ખ્યાતિ મેળવનાર અને અભિનેત્રી કવિતા ચૌધરીનું બાસઠ વર્ષની વયે હાર્ટ એટેકથી નિધન થયું છે. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે કવિતાએ ઉડાનમાં આઈપીએસ ઓફિસર કલ્યાણી સિંહની ભૂમિકા ભજવીને લોકપ્રિયતા મેળવી હતી. જી હા મિત્રો, વધુ વાત કરીએ તો સિરિયલ ઉડાન તેમની મોટી બહેન કંચન ચૌધરીની સફર પર આધારિત છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે કરણ બેદી પછી બીજા આઈપીએસ અધિકારી બની હતી. તો મિત્રો, કવિતાએ અન્ય ઘણા ટીવી શોમાં પણ કામ કર્યું હતું. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.